તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે છે મંગળવારને. તો હેલો મિત્રો, જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, કેમ કે આજે સવાર સવારમાં રેડી થવું પડ્યું, કેમ કે આપણે ગયા હતા અત્યારમાં 8 વાગ્યાના બાદ, કેમ કે હમણાંથી માથું બહુ દુખે છે. બધા કે આધા શીશી કહેવાય, આધા શીશીમાં આપણને જે કંઈ ખબર નથી પડતી કે સવારમાં દુખે ને બી ચડે ને માથું ચડે. તો આપણે માથું મંત્રાવા ગયા હતા. અહીંયા એક ભાઈ માથું મંત્રે છે, એક વાર મંત્રાયા, 3 વાર જવાનું છે, જે મંત્રાઈને આવ્યા છે. અને વિશુભાઈ અમારા અહીંયા કબાટ ખોલીને બેસી ગયા છે. જો જ્યારે જોવો ને ત્યારે અમારે કબાટ ખુલ્લો રાખી ન બેસી જાય. જો બધા ખાના ખોલશે, જોજો. ખાસ વાત આજે કે શ્રદ્ધાબેનની ચોટીલા જવાના છે હાલીને, તો નણંદના ભાણિયાની પણ આવવાના છે, શેરીવાળા બધા જવાના છે, ઘણા લોકો. તો શ્રદ્ધાબેન તો જવાના છે આજે ચોટીલા હાલીને. તો આપણા વતી દર્શન કરતા હશે, તમારા વતીના દર્શન કરતા હશે, અને એવું લાગશે તો આપણે પણ જઈશું તમને દર્શન કરાવવા. આપણે હાલી તો નથી એકતા, આપણે હાલીવામાં તો ભલું કરે ચાઉનમાં, આપણે હાલી ન એકવી એટલું બધું, એટલે આપણે કદાચ વાહનમાં જ આવી, હાલવામાં તો આપણે. તો આર્યનભાઈને સ્કૂલે મૂક્યા છે અને આપણે આવ્યા જે માથું ને એવું મંત્રીને બધા હોહન કામે આવી ગયા છે, કેમ કે જવાનું છે બધાને બપોર પછી હાલીને જવાનું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હજી ચા પાણી બધું બાકી છે, ચા પાણી પી લઈએ આપણે. હેલો મિત્રો, પછી આપણે કાંઈ બ્લોગ શરૂ નતો કર્યો, કેમ કે કામ હતું. જો આ ચોટીલા જવાવાળા વ્યાયા છે, આ બધાને હાલીને જવાનું. જો કાને ચોટીલા જવાનું છે,
કૂદકો મારીને પહોંચી જઈશું અમે બે.
આ ગાડીઓ થોડાક દેખાવ. તો જો અહીંયા તૈયારી છે, એટલે જો નાસ્તા પાણી થાય છે. જો સદુ ચોટીલા જવાનું છે, જો
રામ રામ ને સીતારામ બધાને. રામ રામ બધાને સીતારામ.
વિશુ તાર જવાનું ચોટીલા? તો વિશુભાઈ બધા તરબૂચ ખાય છે. જો આમાં નણંદની ભાણકી છે, ચોટીલા જવાનું છે. આ બધા જો ચોટીલા આર્યન તાર જવાનું છે, તાર જવાનું છે? અમારા આર્યનભાઈ એમ કે ચોટીલા મારે હાલી જવાનું છે. નથી જવાનું, ખાલી વાતો થાય છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બિના રહેજો. જો આ બધા ઉપડા ચોટીલા હાલીને. જો
હેલો
જો
इनको अकेले छोड़ के जा रहे हैं हम लोग।
જો આ બધાય જાય છે, આ બધાય. અમે જ નથી જતા કા? આપણે નથી જતા.
ये बहुत बढ़िया कौन इससे लो बोलो, ये बहुत बड़ी आलसन कहीं नहीं जाना चाहते, घर में रहना चाहते हैं।
જો જો બધા ઠેલા ટીંગાડ્યા. તો જો આ બધા એ ચોટ ઠેલા જાય છે. જો અમે નથી જતા, મારા મમ્મી નથી જતા, પાછ આ બધા જ જાય છે.
હાલો ચોટીલા પગપાળા ચાલીને.
હા, બધા જો આયલા છે.
ફોટ આવે છે.
જો બધા એને અંદર લેતા નહીં. બોલો ચાઉન માની.
ચલો બાય.
આવજો. હટ પગી જાઓ.
નાની એ.
હટ.
તું લાઈક મને.
આવજો બધા. સર જો બધા ઉપડા હાલી. સર, તું ફોન લીધો ને?
હા, લીધો.
એ તન્નો લઈ ગયા. હેલો મિત્રો, ચોટીલા વાળા જો બધા વીઆઈ ગયા છે હાલી. સદ્દુબેન ને ગોવિંદભાઈ ને બધા એમાં નણંદ ને ઘણાઈ ગયા છે. પાણિયા ને બધા આવ્યા હતા, બધા ગયા અને આપણે બી ગયા જો વાળું કરવા કાને.
હાલો, તમારે ખાવું હોય તો ભીંડાનું શાક બનાવ્યું છે, દૂધ છે, ભાખરી.
ભીંડાનું શાક, ભાખરી, દૂધ ને આપણે તો ભીંડાનું શાક તો આપણે કઈ દૂધ નથી ખાતા. આમાં વિશુભાઈ ત્યાં તો ખાય છે. આજ ઘર થોડુંક ખાલી ખાલી લાગે છે. હજી ગયા જ છે તોય ઘર ખાલી ખાલી. હારે જાવ ચોટીલા જાવું હાલી ખાન. આજ તો ઘરે કોઈ નથી ને એટલે ઘર ખાલી ખાલી લાગે છે. જમવા બેઠા એકલું એકલું લાગે છે. આ બધા હોય ને તો હારે હારે મળે જમતા હોય. તમારે બધાને જમવું હોય તો હાલો. તો આર્યનભાઈ પાછા પાપણિયા શરૂ કર્યા સો રોહન. હારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, વાળું પાણી કરી લીધા છે અને આર્યનભાઈને બેહાડી દીધા છે લેશન કરવા. માન માન મનાવ્યા છે અને જો હવે બેહાડ્યા છે, કેમ કે જવું હતું ને ચોટીલા. કાના આર્યનભાઈ હવે માની ગયા ને? આર્યનભાઈ હવે લખવા મળ્યા છે. કેમ? કેમ કે ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને એવું લાવી દીધું ને તે ભાઈ માની ગયા છે. કાને એને?
હા, ગુલ્ફી લાયા હતા, આઈસ્ક્રીમ લાયા હતા એક કોઠાવાળા.
અને અમારે વિશુભાઈને જો રમવાનું કામકાજ આવું જ તે જો હંતાઈ જાય. જો વિશુ, શું કરે? તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. આશા કરવી છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનમાં.